શું બહેનો, ઘરનું બધું કામ પતી ગયું ને? તો ચાલો ખરીદી કરવા માટે. નવરાત્રી અને રક્ષાબંધન માટે સ્પેશિયલ સેલ લાગ્યો છે અને અહીંયાથી ખરીદી કરીને તો તમારી આખી સોસાયટીમાં, કોલોનીમાં અને આખા ફળિયામાં તમારા જેટલું કોઈ નહીં ચમકે. રુદ્ર એક્ઝિબિશને આપણા વડોદરાની સૂર્યા પેલેસ હોટલમાં ત્રણ અને ચાર ઓગસ્ટે જોરદાર એક્ઝિબિશન રાખ્યું છે. તમે જે મોટા મોટા શોરૂમમાં ચણિયા ચોલી જુઓ છો ને દસ દસ હજારની, અહીંયા માત્ર પચીસો રૂપિયામાં ચણિયા ચોલી ચાલુ થઈ જાય. એના સિવાય તમને આગળ સિંગલ દુપટ્ટા અને સિંગલ ચણિયા પણ મળી જવાના છે ભાઈ. અને હા, નાની છોકરીઓ માટે ચણિયા ચોળી પણ મળી જશે. ચણિયા ચોળી તો લઈ લીધી, હવે શણગાર કરવા માટે જ્વેલરી તો લેવી પડશે ને, નહીં તો ચમકશો કેવી રીતે તમે? તો અહીંયા તમને જ્વેલરીમાં ડાયમંડ જ્વેલરી, હેન્ડમેડ જ્વેલરી અને બહેનો, ખાલી તમારું જ ના જોતા, ભાઈઓ માટે રક્ષાબંધનનું પણ ધ્યાન રાખજો. અહીંયા તમને હેન્ડમેડ રાખી પણ મળી જવાની છે અને જન્માષ્ટમી આવી રહી છે તો કાનાજી માટે શણગાર પણ મળી જવાનો છે. અહીંયા તમને સિલ્વર જ્વેલરી અને ગોલ્ડ પ્લેટેડ જ્વેલરી પણ મળી જવાની છે. એક રાખડી સૈનિક કે નામ. હવે બહેનો, રક્ષાબંધન પર પહેરવા માટે અહીંયા તમને હેવી ડ્રેસીસ અને ડ્રેસીસના કાપડ પણ મળી જશે. સાથે અહીંયા તમને કોર્સેટ અને મોમ અને ડોટર માટેનો કોમ્બો માત્ર પંદરસો માં મળી જશે. અને બહેનો, રક્ષાબંધન પર પૈસા બહુ આવશે, આમ પાકીટ લઈ લેજો પૈસા મૂકવા માટે. અહીંયા તમને અલગ અલગ વેરાયટીના મુખવાસ અને રેઝિન આર્ટની પ્રોડક્ટ્સ પણ મળી જવાની છે અને બધી જ વસ્તુમાં ભારેમાં ભારે ડિસ્કાઉન્ટ છે, એટલે પૈસાની બિલકુલ ચિંતા ના કરતા. આ એક્ઝિબિશનમાં સારામાં સારું કલેક્શન હોય તો ચણિયા ચોલી, dresses, western wear, traditional wear અને આ ખાદીના કપડાનું જોરદાર કલેક્શન છે. સાથે અહીંયા તમને એવી એવી સાડીનું કલેક્શન મળશે જે તમે દુકાનોમાં તો જોઈ જ નહીં હોય. મેન્સ માટે કુર્તા અને જ્વેલરીનું પણ કલેક્શન છે, તો રાહ જોયા વગર સૂર્યા પેલેસમાં પહોંચી જ જજો.